નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર ત્રણની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂ કરીએ ભાગ દસની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર ત્રણ. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ અગત્યની બાબત છે જે તમારા માટે અગત્યનું છે કે વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોએ આપણી ચેનલ ઉપર ઓલરેડી પ્રકરણ નંબર એકને લઈને સ્વાધ્યાય એક પોઈન્ટ એક, એક પોઈન્ટ બે, એક પોઈન્ટ ત્રણ ના વીડિયો ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. સાથે સાથે થિયરીના પણ વીડિયો અપલોડ થઈ ચૂક્યા છે. હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખો. રેડી? અને જોયા પછી વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સાથે ચોક્કસથી એને શેર કરો. રેડી? તો ચાલો આપણે સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ત્રણ. તો અહીં તમને લોકોને પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે, તે તમારી માહિતીને વર્ધન કરે, મતલબમાં માહિતી વધારે તે માટેનો તમને પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે. અહીંયા સ્મોલ ડી આવશે, ખાસ કરીને ધ્યાનમાં લેજો, અહીંયા સ્મોલ ડી આવશે. ચાલો તો આપણે ધ્યાન આપીએ. યાદ રાખો કે પાઈ એ એક વર્તુળના પરિઘ સી અને તેના વ્યાસના ગુણોત્તર તરીકે દર્શાવવામાં આવે છે, એટલે કે પાઈ બરાબર સી બાય ડી છે. તે વિરોધાભાસી છે કારણ કે કારણ કે રીતે લક્ષ લાવશો, એટલે કઈ રીતે આપણે એને લાવશું, અને પાઈ એ અસમય સંખ્યા છે, આથી વિરોધાભાસનો ઉકેલ કેવી રીતે આપણે લાવશો. તો એના માટે આપણે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં તમને લોકોને વર્તુળનો પરિઘ એટલે કે સી અને વર્તુળનો વ્યાસ એટલે કે ડી. તો વર્તુળના પરિઘ માટેનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો છે ટુ પાઈ આર અને વર્તુળનો વ્યાસ માટેનું સૂત્ર થશે ત્રિજ્યાના સંબંધમાં એટલે કે ટુ આર. તો અહીંયા તમારા માટે થઈ ગયું ટુ પાઈ આર ના છેદમાં ટુ આર. તો અહીંયા ભાગ આપણે ઉડી જશે, બે ઉડશે, બે ઉડશે, આર ઉડશે, આર ઉડશે. તો આપણને ફાઇનલ આન્સર કેટલો મળી ગયો? તો કે પાઈ મળી ગયો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણું ક્લિયર થઈ જાય કે વર્તુળના પરિઘ અને વર્તુળના વ્યાસનો ગુણોત્તર કેવો થઈ જાય? તો કે પાઈ. પાઈ કેવી સંખ્યા છે? તો કે અસમય સંખ્યા છે. તો પરિઘ અને વ્યાસનો ગુણોત્તર અહીંયા તમને લોકોને અસમય સંખ્યા મળે છે, કારણ કે પાઈ તમારા માટે કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો આથી સી બાય ડી એ અસમય સંખ્યા છે, આ તેથી પાઈ પણ કેવી સંખ્યા થઈ જાય? તો કે અસમય સંખ્યા થઈ જાય. રેડી? તો આમ કોઈ શંકા નથી કે પાઈ એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા જ છે. રેડી? તો આમ અહીં વિરોધાભાસ નથી. યાદ રાખો કે જ્યારે કોઈ પણ માપપટ્ટીથી કે અન્ય સાધનની લંબાઈ માપો ત્યારે તમને ફક્ત એક જ સમય સંખ્યાનું સમાન મૂલ્ય મળશે. તેથી તમે એવું ન માનશો કે સી અથવા ડી અસમય સંખ્યા છે, અથવા અહીંયા તમને લોકોને સી અને ડી છે ને એ તો તમારા માટે સમય સંખ્યા જ છે.
માત્ર ને માત્ર તેનો ગુણોત્તર લેવામાં આવે ને જેથી તમને મળતી કિંમત એટલે કે કોણ છે? તો કે પાઈ. તો પાઈ તમારા માટે કેવી છે? અસમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબત તમારા લોકો એકદમ ક્લિયર કરી નાખજો, જેથી આ તમારી બાબત ક્લિયર થઈ જાય. અહીંયા પાઈનું મૂલ્ય એટલે કે પાઈ તમારા માટે કેવી છે? અસમય સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.